નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવાના છે ખેડૂતો માટે ઉપયોગી થાય તેવી અગત્યની એક પાક છે, આ પાકની વાત કરવાના છીએ. તો દોસ્તો, ખાસ કરીને વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ઘણા બધા ખેડૂત મિત્રોએ અત્યારે મિત્રો ઘઉં કરેલા હતા, ઘઉં કાઢી લીધા, ઘઉં કાઢી લીધા અથવા તો વાઢી લીધા હોય અને તમારું ખેતર ખાલી પડ્યું હોય તો માત્ર ને માત્ર મિત્રો આ પાક વાવી દો, તમે ત્રણ મહિનાની અંદર સપ્પડ ફાડ કે કમાણી કરી શકો છો. તો કયો પાક છે, કઈ રીતે વાવણી કરવાની છે, કઈ રીતનું તેનું મિત્રો નીંદણ કરવાનું હોય છે, માત્ર ને માત્ર એંશી થી નેવું દિવસની અંદર આ પાક તમારો મિત્રો કમ્પ્લીટ થઈ જશે અને સપ્પડ ફાડ કે તમને ત્રણ મહિનાની અંદર કમાણી કરીને આપશે. તો કયો પાક છે તેની વાત કરતા પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાવાનો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, આપણે ખેડૂતો માટે કોઈ પણ અલગ અલગ યોજના હોય છે, નવા નવા પાકની માહિતી લઈને આવતા હોઈએ છીએ. દોસ્તો, આજે વાત કરવાના છીએ આપણે શક્કરટેટી વિશે. ઘઉં વાઢી લીધા હતા અને તમારું ખેતર ખાલી પડ્યું હોય તો ત્રણ વીઘા સોરી ત્રણ મહિનાની અંદર આ સફળ ફાળકે કમાણી કરી શકો છો ત્રણ મહિનાની અંદર. તો વાત કરવાના છીએ રવિ પાકની કાપણીની સિઝન શરૂ થઈ ગઈ છે. ઘણા બધા મિત્રોએ ઘઉં વાઢીને પોતાના ખેતર કોરા કરીને મિત્રો કોરા મૂકવાના બદલે જો તમે આ વાવણી કરો તો ખૂબ જ ફાયદો થવાનો છે. ત્યારબાદ ખેડૂતોના ખેતરો ખાલી થઈ ગયા છે, ત્યારે આવા સમયે ખેડૂતોને ગરમીની સિઝનમાં થતા પાકની વાવણી કરવી પડશે. કેમ કે મિત્રો ઉનાળો આવી ગયો છે અને ઉનાળાની સિઝનમાં જે તમને પાક લાગુ પડે તે કરવું પડશે. આ માટે મુખ્યત્વે તો મગ, અડદ, તેની સાથે સાથે અલગ અલગ વર્ગીય પાકની અંદર દૂધી, તુરિયા, કારેલા અને આપણે વાત કરવાના છીએ તે શક્કરટેટી, તરબૂચ, કાકડીની ખેતી કરે છે. આ ખેતીથી ખેડૂતોને તગડો નફો થતો હોય છે. પરંતુ દોસ્તો, અહીં આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ તેનું નામ છે શક્કરટેટી. મિત્રો, તમારું ઘઉં વાઢેલું ખેતર ખાલી પડ્યું હોય તો તેની અંદર શક્કરટેટીનો પાક કરો, જેથી તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. ખેડૂતો માર્ચ મહિનામાં શક્કરટેટીની વાવણી કરતા હોય છે. આ માર્ચ મહિનો મિત્રો શરૂ છે, પૂર્ણ થવાની તૈયારી છે, દસ દિવસ બાકી રહ્યા છે. આ દરમિયાન ખેડૂતોને અમુક ખાસ વાતોનું ધ્યાન પણ રાખવું જોઈએ, જેનાથી તેમને કોઈ નુકસાનનો સામનો કરવો પડશે નહીં. જાણીએ શક્કરટેટીની ખેતી કરવા માટે કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. દોસ્તો, શક્કરટેટીની ખાતી ખેતી તમારે કરવી તો અમુક બાબતોનું ધ્યાન રાખવું પડશે. બટાકા, સરસવના પાકની કાપણી બાદ ખેડૂતોએ શક્કરટાટાની ખેતી કરવી તે ખૂબ જ સારી કમાણી કરી શકે છે. તમે મિત્રો કોઈ બટાટા વાવેલું હોય, સરસવ વાવેલું હોય અથવા તો ઘઉં વાવેલા હોય, આ ઘઉં કાપણી થયા બાદ તમારું ખેતર જો ખાલી પડ્યું હોય તો તેની અંદર શક્કરટેટીની ખેતી કરવામાં આવે તો ખૂબ સારી એવી કમાણી તમે કરી શકો છો. કારણ કે આ એક એવો પાક છે જે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જતો હોય છે અને સારો એવો નફો પણ આપે છે. ઘણા બધા પાકો છે તે મિત્રો છ મહિને, કોઈ સાત મહિને એવી રીતે તૈયાર થતા હોય છે, પરંતુ આ માત્ર ને માત્ર નેવું દિવસ અથવા તો એંશી દિવસની અંદર પણ તમે આ પાકને છે વેચી શકો છો.
ગરમીની સિઝનની અંદર બજારોમાં શક્કરટેટીની માંગ ખૂબ જ વધારે હોય છે, જેનાથી આ પાક ખેડૂતોને સારો નફો આપે છે. એટલા માટે ખેડૂતો માટે આ નફાવાળી ખેતી માનવામાં આવે છે. તો મિત્રો, જે લોકોને ઘઉંનું ખેતર ખાલી પડ્યું હોય, કંઈ ન વાવતા હોય અને પાણી જો હોય તો આ શક્કરટેટીની ખેતી તમારે કરવી ખૂબ ફાયદાકારક રહેશે. શક્કરટેટીની ખેતી માટે ગરમ અને શુષ્ક જળવાયુ સૌથી ઉપયોગી થાય છે, કેમ કે મિત્રો તેને શુષ્ક અને ગરમ ઋતુ પસંદ આવે છે. શક્કરટેટીને સારી રીતે પાણી નીકળી શકે તે રીતે રેતાળ માટી પણ ખૂબ જ સારી હોવી જોઈએ. ખેતરની અંદર પાણી રોકી શકો તો છોડનું નુકસાન થશે. મિત્રો, ખેતરની અંદર પાણી જો ભરાઈ રહેશે તો આ છોડ છે તે સડી જશે. આટલા માટે યોગ્ય ઢાળ અને પાણી નીકળવાની વ્યવસ્થા હોવી જોઈએ. શક્કરટેટીના વાવેતર માટે જે અહીંયા અલગ અલગ જાત છે, અર્કા, જીત, ઉષા મધુર, સાગર, દુર્ગા, એમએસ સત્યાવીસ, આ વેરાયટી સારી ક્વોલિટીની પ્રજાતિ ગણવામાં આવે છે. અહીંયા અલગ અલગ પ્રજાતિ આપવામાં આવે છે, તેમાંથી તમને જે યોગ્ય લાગે તો તમે વાવી શકો છો તમારા ખેતરની અંદર. અર્કા, જીત વગેરે અહીંયા આપવામાં આવેલી છે. તો આ દોસ્તો અહીંયા વેરાયટી અલગ અલગ આપી તે ખૂબ જ સારી એવી ગુણવત્તા આપી શકે છે અને આવક પણ સારી એવી આપી શકે છે. વાવણીનો સાસો સમયગાળાની વાત કરીએ તો ફેબ્રુઆરીથી લઈને એપ્રિલની વચ્ચે હોવો જોઈએ મિત્રો. માર્ચ, ત્યાર પછી જે ફેબ્રુ ફેબ્રુઆરી અને એપ્રિલ આ ત્રણની વચ્ચે તમે આ વાવણી છે તેનો સમયગાળો સાસો માનવામાં આવે છે. ખાસ કરીને તમારે માર્ચ મહિનાની અંદર વાવેતર કરી દેવું જોઈએ અને જો વધારે મોડું થાય તો ફેબ્રુઆરીની અંદર તમારે પૂર્ણ કરવું જોઈએ. બીજને એક પોઈન્ટ એક થી લઈને એક પોઈન્ટ પાંચ સેમી ઊંડાઈ પર વાવવા જોઈએ, જેથી છોડ છે તે ખૂબ સારો એવો વૃદ્ધિ પામે. કેટલું? એક સેમી જેટલી ઊંડાઈ પર વાવવો જોઈએ. છોડની વચ્ચે સાઠ થી નેવું મીટરનું સેમીનું અંતર રાખવું જોઈએ, જેથી તેનો ફેલાવો સારો થાય. પ્રતિ એકરની અંદર એક થી લઈ અને એક પોઈન્ટ પાંચ થી લઈને બે કિલોગ્રામ બિયરની બિયારણની જરૂર પડે છે. તો કેટલું અહીંયા પ્રતિ હેક્ટરે તમે મિત્રો એક અથવા તો દોઢ કિલો અથવા બે કિલો જેટલા બિયારણ છે તે વાપરી શકો છો. ત્યાર પછી તેને કેટલું ઊંડાઈ પર વાવવું તો કે એક સેમી અથવા તો દોઢ સેમી જેટલી ઊંડાઈ અંદર વાવવું જોઈએ બીજને, અને સાઠ થી નેવું સેમી અંતર તમે રાખી શકો છો એક થી બીજા છોડની વચ્ચેનું. ત્યાર પછી દોસ્તો જોઈએ તો કે વાવણી કરતા પહેલા ખેતરની અંદર વીસ થી પચીસ ટન ગોબરનું ખાતર નાખવું જોઈએ. એટલે કે મિત્રો છાણિયું ખાતર તમારે વીસ થી પચીસ ટન નાખવું જોઈએ. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું સંતુલિત માત્રા છે તે છાલીસ, પચાસ અથવા ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટરે તમારે નાખવું જોઈએ. વધારે પાણી આપવાથી મૂળ સડી જશે, એટલે પાણી માત્રામાં આપવું જોઈએ, પાણી વધારે ન આપવું જોઈએ અથવા તમારે જે ભરાઈ ન રહે પાણી એ રીતે આયોજન તમારે કરવું જોઈએ. એટલા માટે ખૂબ જ સારી સાવધાની રાખવી જરૂરી છે. સમય સમય પર ખેતરની અંદર નીંદણ દૂર કરતા રહો. ત્યાર પછી આવી રીતે દૂર કરતા રહો તો તમારું પાકણી છે તે વાવણી ખૂબ સારી થશે.
ત્યાર પછી ભેજ બની રહે એના માટે નીંદણ પણ કંટ્રોલ પણ રાખી શકો છો. અને આ તમામ બાબતોનું ધ્યાન રાખ્યા બાદ દોસ્તો તમને એંશી થી સો દિવસમાં તમારો પાક તૈયાર થઈ જશે અને બજારની અંદર સારા એવા ભાવ પણ મળશે. કેમ કે ઉનાળાની સિઝનમાં આ તરબૂચ છે, શક્કરટેટી છે વગેરેના ભાવ છે ખૂબ સારા એવા આવતા હોય છે. તો મિત્રો આ એક અવેજી ખેતી એટલે કે તમારી જે સૂકી જમીન તમે રહેવા દો એના કરતા ત્રણ મહિના એંશી દિવસની અંદર તમે આ સારો એવો પાક લઈ અને એક આવક ઊભી કરી શકો. સો તો દોસ્તો વિડીયો પસંદ આવે, માહિતી પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, કંઈક નવી માહિતી સાથે, ખેડૂતોને ઉપયોગી યોજનાઓ સાથે.